આમોદ નગરમાં રાત્રિના સમયે અજાણ્યા તસ્કરોએ મેઇન બજારમાં આવેલી એક જ્વેલર્સની દુકાન તેમજ રહેણાંક મકાનને નિશાન બનાવી ચોરીનો પ્રયાસ કર્યો હતો. ભરૂચ આમોદ પંથકમાં તસ્કર ટોળકીએ આતંક મચાવ્યો છે. એક જ રાત્રિમાં અલગ અલગ બે સ્થળે તસ્કરોએ ચોરીની વારદાતને અંજામ આપ્યો હતો, જેમાં ભરૂચના ટાવર ચોક વિસ્તારમાં આવેલી કાવેરી 2 જ્વેલર્સ નામની દુકાનનું શટર રાત્રિના સમયે તસ્કરોએ વચ્ચેથી ઊંચું કરી નાખ્યું હતું. જોકે દુકાનમાં કોઈ સામાન ન હતું, તસ્કરોનો ફેરો ફોગટ થયો હતો. બીજી તરફ બાપા સીતારામ વિસ્તારમાં રહેતા ત્રિભુવન નાગજી સોલંકી તેમના ઘરના નીચેના ભાગે સૂઈ રહ્યા હતા, ત્યારે રાત્રિના આશરે 3 વાગે તસ્કરોએ કોઈ રીતે બારી ખોલી અંદર પ્રવેશી તાંબા પિત્તળના વાસણો તેમજ રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થયા હતા. બનાવ સંદર્ભે આમોદ પોલીસમાં કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી.
એટલે આપણી દુકાને રાતે 3:30-4 વાગે ફોન આવ્યો મારા ભાઈબંધનો કે તમારી દુકાનનું શટર તૂટી ગયું છે. એટલે એ આવીને આપણે જોયું કે શટર અડધું તૂટલું હતું ને અંદર બધું સામાન એરફેર પડેલું હતું. એ આવીને જોયું તો અંદર પેલી ચાંદીના જે ડબ્બા પડ્યા હતા, જે આગળ હવે કાચના કપાટમાં મૂકીએ છીએ, એટલે આ બધા ડબ્બા પેલો ચોરી થઈ ગઈ. 12 ડબ્બા ગયા મારા.
કેટલાની ચોરી થઈ?
એટલે લગભગ 4 કિલો જેવી ચાંદી હતી. બધા અમુક નાની નાની વસ્તુઓની બધી ચાંદી હતી. એ બાકી સામાન તો બધો આપણે ઘરે લઈ જઈએ, એટલે જે ઘરે લઈ ગયા બચી ગયો. પછી બહાર જે અહીં મૂકેલો હતો આ બધો સામાન આ લઈ ગયા પેલું ચોર.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી, પોલીસ આવી હતી સવારે, વહેલી સવારે પોલીસ બી આવી, બધા ચેક બી કર્યું ને પછી આપણે કઈ પોલીસ સ્ટેશન જઈને અરજી લખાવી ત્યાં.
માળે કોઈ હતું ના, અમે નીચે સૂતેલા હતા ને રાતના 3ના અરસામાં 9 બેડા, 4 ડોલ, પિત્તળ ને તાંબાના વાસણો એમ કરીને લોકો માતાની ચોરી કરી ગયા છે અજાણ્યા શખ્સો. એ હું આ પત્રકાર સમક્ષ રજૂ કરું છું.
કઈ રીતના ઘરમાં પ્રવેશ કર્યો એ લોકોએ, તમને કોઈ ખબર પડી?
આ અંદરની બારીથી એ લોકો પ્રવેશ કરી ને પીછિયાથી બારી ખોલીને અંદર પ્રવેશ્યા છે.
બીજું કંઈક વાસણ સિવાય કંઈ રોકડ બોકડ કે કંઈ દાગીના એવું કંઈ?
રોકડ મારા છોકરાનો પગાર ને મારા ભાઈનું બારમું હતું, તેની માટે થોડા પૈસા હતા 10-15 હજાર રૂપિયા જેવું, તે તિજોરીમાંથી ખુલ્લી મૂકીને લઈ ગયા છે.
અચ્છા, પોલીસ આવી ગઈ અહીંયા તપાસ માટે?
પોલીસને સવારના 8:15ની આસપાસ ફોન કરેલો છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી.